હેલો ગાઈસ, કેમ છો? તમે ચાલો તો સ્વાગત કરીએ છીએ. આજે આપણે પહોંચી ગયા છે ભાલકા તીર્થ મંદિરે, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન પંચતંત્રમાં વિલીન થયા હતા. ચાલો જાણીએ છીએ કે શું શું થયું હતું. તો વીડિયો પૂરો કરજો, જો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભાલકા તીર્થ મંદિર છે, જે વેરાવળથી પ્રભાસ પાટણ જવાના રસ્તા ઉપર આવેલું છે. કહેવાય છે કે અહીંયા પીપળાના વૃક્ષ નીચે શ્રી કૃષ્ણ ભગવાન ડાબો પગ અને જમણા પગ ઉપર રાખીને સમાધિમાં બેઠા હતા. ત્યાર પછી ઝાલા નામના પારધીએ ભૂલથી વૃક્ષ સમજીને ભગવાન શ્રી કૃષ્ણના ડાબા પગના તળિયામાં બાણ માર્યો હતો. હેલો ગાઈસ, કેમ છો? તો આ છે ભાલકા તીર્થ મંદિર શ્રી કૃષ્ણ ભગવાનનું, કે જે શ્રી કૃષ્ણ ભગવાન પંચતંત્રમાં વિલીન થયા હતા. ચાલો જોઈએ છે કે મંદિર કેવું છે અને શું શું છે. ચાલો તો વીડિયો પૂરો પૂરો જોજો. આ છે ભાલકા તીર્થ મંદિર, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન પંચતંત્રમાં વિલીન થયા હતા. ને બાજુમાં તેને જોઈ શકો છો કે ઝારામાં પાર્ટી બેઠેલો છે ને સરસ મજાનું મંદિર પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરની નજીક જ છે, જ્યાં કુંડ આવેલો છે. કુંડ પૂરેપૂરો ભરાઈ ગયો છે અને સરસ મજાનું કુંડ છે અને સરસ મજાનું મંદિર છે અને બહુ મોટી જગ્યા છે. તો આવવાનું ના ભૂલતા ભાલકા તીર્થ મંદિરે એકવાર તો જરૂર મુલાકાત લીધો, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન પંચતંત્રમાં વિલીન થયા હતા. ચાલો જોઈએ છે કે આગળ શું શું છે. ઘણી બધી ખૂબ મોટી જગ્યા છે અને ખૂબ ફરવાલાયક સ્થળ છે અને ટુરિસ્ટ ઘણા બધા ફરવા પણ આવે છે અને મોજ કરે છે. તમે આવવાનું ના ભૂલતા અને આપણે ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. ચાલો આપણે આગળ જોઈએ કે શું શું છે. ચાલો મિત્રો, કેમ છો? તો બાજુમાં જે છે શ્રી કૃષ્ણ ભગવાન મંદિર આવેલું છે અને તેની બાજુમાં પ્રગટેશ્વર મહાદેવ મંદિર પણ આવેલું છે. દર્શન કર્યા, ખૂબ મજા આવી અને ખૂબ આનંદ પણ આવ્યો. તમે આવવાનું ના ભૂલતા અને આપણે ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. ચાલો તો આગળ જોઈએ કે શું શું છે. તો વીડિયો પૂરો પૂરો જોજો. મિત્રો, જોઈ શકો છો આરતી શરૂ થઈ ગઈ છે. ચાલો આપણે આટલે આરતી કરીશું, પછી આપણે વીડિયો ઉતારશું. ચાલો તો આરતી કરીશું આપણે. એટલે મિત્રો, કેમ છો? તો તમે જોઈ શકો છો પાછળ જે જગ્યા છે, શોખ છે મોટી બધી, સરસ મજાની બેસવા માટે જગ્યા છે અને અહીંયા ટુરિસ્ટ ફરવા માટે આવે છે અને મોજ કરે છે. તમે પણ આવવાનું ના ભૂલતા ભાલકા તીર્થ મંદિરે. તમે જોઈ શકો છો પાસે કેવડી મોટી જગ્યા છે અને ખૂબ મજા પણ આવશે. ચાલો મિત્રો, તો આપણે ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.